કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. આપણે આજે જોઈશું એફ વિભાગ જે છે, એટલે કે લેન્થેનોઇડ શ્રેણી અને એક્ટિનોઇડ શ્રેણીના ટોપિકના એમસીક્યુ. તો ચલો એમસીક્યુ નંબર એક, આપેલ પૈકી કયું તત્વ રેડિયો એક્ટિવ છે? અને આ જો અહીંયા રેડિયો એક્ટિવની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે શું, તો લાસ્ટ પર name of the Prem is very very same. મિત્રો, ત્યાં મેં તમને કીધેલું કે આની અંદર માત્ર આપણા મિત્રો નરેન્દ્ર મોદી એક જ રેડિયો એક્ટિવ છે, તો કે પીએમ. બસ ચાવી યાદ રાખો, જલસા કરો. આવર્ત કોષ્ટકમાં ડાબીથી જમણી બાજુ જઈએ છીએ ત્યારે L N two O three પ્રકારના ઓક્સાઇડમાં શું ફેરફાર જોવા મળે છે? તો જો ડાબેથી જમણી બાજુ જાઓ, ઓક્સાઇડ હોય કે હાઇડ્રોક્સાઇડ હોય, તો વિદ્યુત ધનમયતા ઘટે છે, મીન્સ ધાતુનો ગુણધર્મ ઘટે છે, મીન્સ એની બેઝિકતાનું નેચર ઘટે છે, તો બેઝિકતા ઘટશે, લોજિક પર. લેન્થેનોઇડની સામાન્ય ઇલેક્ટ્રોન રચના જણાવો. તો લેન્થેનોઇડની અંદર આપણે જોઈએ તો એક્સી ચાર પાંચ અને છ, આ એસ, આ ડી, આ એફ. તો આમાં આપણે ઇલેક્ટ્રોન ભરીએ છીએ ચૌદ સુધીના. એની અંદર અમુકમાં ફાઈવ ડી વન છે, અમુકમાં નથી. તેણી ગેંડા જેવી લૂંટાણી, એમાં આપણે ફાઈવ ડી વન રાખીએ છીએ, બાકીમાં નહીં. અને બધામાં સિક્સ એસ ટુ તો છે જ તે, હા ને? તો six S two, five S, five S, four S, ત્યાં જ આન્સર તમને મળી જાય છે. એક જ આન્સર તમારો અહીંયા આવે છે. ક્લિયર? લેન્થેનોઇડ શ્રેણીના તત્વો માટેના હાઇડ્રોક્સાઇડના સૂત્ર કેવા હોય? તો એની સામાન્ય ઓક્સિડેશન અવસ્થા પ્લસ ત્રણ અને હાઇડ્રોક્સાઇડ માઇનસ વન. તો બોલો હાઇડ્રોક્સાઇડ કેવા પ્રકારના હોય? એલ એન ઓ એસ થાય. આપેલામાંથી કયો પદાર્થ ચુંબકીય અસરથી ખૂબ જ નીચું તાપમાન પ્રાપ્ત કરવામાં? આ નવા સિલેબસમાં નથી, જૂનામાં હતું, ગેન્ડોલિનિયમ સલ્ફેટ. આ ખાલી યાદ રાખો, ગેન્ડોલિનિયમ સલ્ફેટ એ ચુંબકીય અસરથી ખૂબ જ નીચું તાપમાન પ્રાપ્ત કરવામાં. એનસીઈઆરટીના નવામાં નથી, જૂનો જે સિલેબસ હતો ગુજરાત બોર્ડનો એમાં વિધાન હતું, એટલે આપણે અહીંયા લીધેલું છે. આપેલા પૈકી કયા આયનનું કદ મોટું છે? મોટું કોનું હોય? હવે તમને ખબર છે, સીલું તરફ જાઓ એટલે કદ ઘટે છે, તો પછી મોટું પહેલાંનું જ હોવાનું ને ભાઈ, મોટું પહેલાંનું જ હશે, ઘટે છે એટલે. એક્ટિનોઇડ શ્રેણીના તત્વોની સામાન્ય ઇલેક્ટ્રોન રચના, એક્ટિનોઇડ આર એન, પહેલામાં ચાર પાંચ છ, આમાં પાંચ છ અને સાત.
આમાં પણ ચૌદ. હવે પહેલાંમાં તમને ખ્યાલ છે કે ભાઈ એકસો અઠ્ઠાવન ન આવે તો એક જગ્યાએ સિક્સ ડીમાં આપણે ટુ કરીએ છીએ, રાઈટ? એટલે આમાં ઝીરોથી ટુ, ટુ સુધીના અહીંયા આવવા જોઈએ. તો ચલો સિક્સ ડીને પહેલાં તો તમારે અહીંયા પાંચ, છ અને સાત, તો પાંચ, છ અને સાત, ઓકે. તો અહીંયા તમારે સિક્સ ડી કરવી પડશે. હમ હવે બરાબર છે. આર એન ફાઈવ એફ ઝીરોથી ચૌદ, સિક્સ ડી ઝીરોથી બે, સેવન એસ ટુ, તો આન્સર આવશે એ. ઓકે, અહીંયા સિક્સ ડી આવશે. એક્ટિનોઇડ આપેલામાંથી કઈ ઓક્સિડેશન અવસ્થામાં વધુ સંયોજન ધરાવે છે? એટલે એમાં સામાન્ય ઓક્સિડેશન અવસ્થા તો કે પ્લસ ત્રણ બધામાં છે, એટલે એમાં પ્લસ ત્રણ જોવા મળે છે. સામાન્ય ઓક્સિડેશન અવસ્થા પ્લસ ત્રણ. કયું તત્વ સાથે નેપચ્યુનિયમ મહત્તમ ઓક્સિડેશન અવસ્થા? ઓક્સિડેશન અવસ્થામાં મેં તમને કીધું બે ગ્રહને પકડો, નેપચ્યુનિયમ ને પ્લુટોનિયમ. It means કે નેપચ્યુનિયમ અને પ્લુટોનિયમ, નેપચ્યુન અને પ્લુટો, આ બંનેની અંદર આપણે વાત કરેલી કે એમાં ત્રણથી સાત સુધીના લઈ લેવાના છે, તો કે બંનેમાં સેમ ટુ સેમ બે ગ્રહોના નામ, એવું મેં તમને થિયરીમાં કીધેલું છે. લોરેન્શિયમનો અર્ધાયુષ્ય સમય કેટલો હોય? તો જેમ નીચે જાઓ છો એમ અર્ધાયુષ્ય સમય કેટલો થઈ જાય છે? તો કે માત્ર ત્રણ મિનિટનો. ઓકે, નીચેવાળા છે, ઉપરવાળાનો અર્ધાયુષ્ય સમય લાંબો હોય, જેમ જેમ નીચે જાઓ છો એક દિવસથી ત્રણ મિનિટ, તો લાસ્ટમાં લાસ્ટમાં છેલ્લો લોરેન્શિયમ છે, તો લોરેન્શિયમનો છેલ્લો એટલે ત્રણ મિનિટનો આવે કે નહીં? થિયરીમાં કરાવેલું છે, જોજો મિત્રો. આપેલામાંથી ખોટું વિધાન પસંદ કરો. એક્ટિનોઇડમાં થોરિયમથી લોરેન્શિયમ સુધીના ચૌદ તત્વો છે, રાઈટ. બધા એક્ટિનોઇડમાં સેવન એસ ટુ ઇલેક્ટ્રોન રચના છે, હા છે. બધા એક્ટિનોઇડ ધાતુઓ દેખાવમાં ચાંદી જેવી છે, હા છે. એક્ટિનોઇડ ખૂબ જ ઓછી નહીં, અહીંયા ઓછું ન આવવું જોઈએ, વધારે, મીન્સ આન્સર આવશે ડી. આપેલ પૈકી કયા સંયોજનનો ઉપયોગ વર્ણકોમાં થાય? આ પણ એનસીઈઆરટીના નવા સિલેબસમાં નથી, જૂનામાં તો સીઓ ટુ. જેમ આગળ ગેન્ડોલિનિયમ સલ્ફેટની વાત કરીએ એમ અહીંયા સીઓ ટુ. ગેસ લાઇટરની પથરી બનાવવા માટે પાયરોફોરિક મિસ મેટલ, આ પણ જૂના સિલેબસમાંથી લીધેલો છે એટલે યાદ રાખજો. Pyrophoric mis metal C laughing, C E L A F F E, એના બધાનું મિશ્રણ હોય છે પાયરોફોરિક મિસ મેટલમાં. ફોટોગ્રાફીની અંદર એજીબીઆર, તો બ્રોમાઇડ, સિલ્વરનો બ્રોમાઇડ વપરાય છે. ક્લિયર? ગેલ્વેનાઇઝ્ડ, તો ગેલ્વેનાઇઝ્ડ એટલે શું? તો કે ભાઈ આપણે લોખંડ પર ઝીંકનું બારીક અસ્તર ચડાવીએ છીએ એને આપણે કહીએ છીએ ગેલ્વેનાઇઝ, તો ઝીંક આ એના ઉપયોગમાંથી લીધેલા છે મિત્રો. તો આ ક્લિયર થઈ ગયું. તો thank you so much for watching. આવી રીતે જોતા રહો, ટેકનિકનો યુઝ કરો, ચાવીનો ઉપયોગ કરો અને સારામાં સારા માર્ક્સ લાવો. હંમેશા ખુશ રહો. Thank you so much.